નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો પીએનજી ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો ભેરાઇ રોડ પર આવેલ બલાડ માતાજીના મંદિર ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા તાલુકાના ભેરાઈ ગામ નજીક આવેલ બલાડ માતાજીના મંદિરના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ તેમજ ચકલીમાળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બલાડ માતાજીના મંદિરના મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદી તથા ભક્ત મંડળ ચિરાગબી જોશી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભેરાઈ ગામના સરપંચ વાલભાઈ રામ હમીરભાઈ આહિર, કથડભાઈ આહિર તેમજ ગ્રામ પંચાયતના સદસ્ય રાજુભાઈ ભીમભાઈ સાખટ ઉપસ્થિત રહ્યા હતા તથા બલાડ માતાજીના મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદીએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણનું જતન અમે કરીશું અને સર્વ ગ્રામજનોના સહયોગથી આ સુંદર કાર્યક્રમો યોજાયો હતો. ભક્ત મંડળ ચિરાગબી જોશી દ્વારા જણાવ્યું હતું કે વૃક્ષારોપણ કાર્યક્રમ પર્યાવરણ બચાવ અભિયાન અંતર્ગત દેશમાં દરેક જગ્યાએ ખૂબ જ વૃક્ષારોપણ કાર્યક્રમો થાય છે. લુપ્ત થતી પ્રજાતિ ચકલી બચાવો અભિયાન અંતર્ગત માળાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાથે બલાડ માતાજીના મંદિરના ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદી તથા ભક્ત મંડળ ચિરાગબી જોશી દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર સંજય સલખણા સાથે પીએનજી ન્યૂઝ, રાજુલા.
હાલાભાઈ ગાંડાભાઈ રામ, ગા ભેરાઈ ગામના સરપંચ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. બલાડ માતાજીના મંદિરે વૃક્ષ રોપાણ કરી અને સકલીઓના માળા વિતરણ કરી અને આવા કામ કાર્ય કરતા રહીએ તો સર્વ ગામજનો તથા બધાએ હળી મળી અને અમે લોકો વૃક્ષ રોપાણ કરેલું. કથડભાઈ, અમીરભાઈ, ચિરાગ દાદા, રાજુભાઈ, ભીમભાઈ સાખટ, સર્વ માતાજીના સર્વ ભક્તો સાથે મળી અને વૃક્ષ રોપાણ કરેલું.